નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની આ વાત સાંભળવા જેવી છે, તો મિત્રો છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો મિત્રો, તમને આ વાત જરા પણ પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો. જય શ્રી રામ તો લખવાનું ભૂલશો જ નહીં. તો ચાલો, મોડું નથી કરવું અને ચાલો શરૂઆત કરીએ વાતની. રોજ રાતના 8ના ટકોરે આવતી નૈના આજે 8:30એ પણ ઘરે પહોંચી નહીં, એટલે પતિ રાજ અને સાસુ હંસાબેન ચિંતા કરતા હતા. નૈનાનો મોબાઈલ પણ બંધ આવતો હતો. રાજે ઓફિસમાં ફોન કર્યો તો જાણવા મળ્યું કે નૈના નીકળી ચૂકી છે. હવે શું કરવું એમ જ રાજ વિચારતો હતો. ત્યાં જ હંસાબેન બોલ્યા, વહુને નોકરીએ ન જવા દેવાય, આટલી સ્વતંત્રતા ન આપ. બે રોટલી ઓછી ખાઈશું, તારા થોડા પગારમાં પણ ઘર ચાલતું જ હતું ને. લગ્ન પહેલા રાજે કંઈ ધ્યાન જ ન આપ્યું માની વાત પર અને ચૂપ રહેવાની ઉચિત માન્યું. હંસાબેન આગળ વધતા બોલ્યા, ધીરે ધીરે તું જો તો ખરા, કેવી પાંખો ફેલાવશે ખબર જ નહીં પડે. એનો રોપ પણ સહેવો પડશે. એ આ ઘરની વહુ છે, કંઈ દીકરી નથી, સમજ્યો? ત્યાં જ નૈના ઘરમાં પ્રવેશી. શ્વાસ ચડી ગયો હતો. બસમાંથી ઉતરી હાફડી ફાફડી થઈ ઘર તરફ દોટ મૂકી. એને ઘરની સ્થિતિનો ખ્યાલ તો હતો જ. જેવી નૈના ઘરમાં પ્રવેશી કે તરત જ હંસાબેને મોં ફુલાવી માળા ફેરવવા મંદિર સામે બેસી ગયા. રાજે પાણીનો ગ્લાસ આપ્યો. કેમ આજે મોડું થયું? ફોન પણ બંધ છે. હા, આજે બસ બે પળ માટે ચૂકી ગઈ અને બીજી આવતા ઘણી વાર થઈ. આજે એટલું કામ હતું ઓફિસમાં કે ક્યારે છૂટવાનો સમય થઈ ગયો એ ખબર જ ન પડી. ફોન ચાર્જ કરવાનું પણ એમાં જ રહી ગયું. નૈનાએ થેલીમાંથી રીંગણા કાઢ્યા અને કહ્યું, મમ્મી, જુઓ ને આ રીંગણા બરાબર છે? કાલે તમારો મનગમતો તીખો તીખો ઓળો ભાખરી બનાવવાની છું. રીંગણા ચકાસ્યા વગર જ હંસાબેને હા કહી દીધી અને ફરી માળા ફેરવવા મગ્ન થઈ ગયા. નૈના ફ્રેશ થઈ રસોડામાં લાગી ગઈ. ઝટપટ રસોઈ બનાવી જમવા પણ બેસી ગયા. હંસાબહેન જમતા જમતા વિચારમાં પડી ગયા. રાજે પૂછ્યું પણ ખરું કે શું થયું, પણ જવાબ ન મળ્યો. સવારે હંમેશની મુજબ બંને જણા ઓફિસ જવા નીકળી પડ્યા. રાજ બાપ વગરનો છોકરો હતો. નાનપણમાં જ એના પિતાનું મરણ થઈ ગયું હતું. હંસાબહેને ખૂબ મહેનત કરીને રાજને મોટો કર્યો હતો, પણ પૈસાની કમીને કારણે વધુ ભણાવી ન શક્યા.
જેને કારણે રાજે બહુ ઓછા પગારની નોકરી કરવી પડતી હતી અને આ જ કારણસર એને છોકરી શોધવામાં મુશ્કેલ થઈ હતી. રાજ દેખાવે અને સ્વભાવે બહુ જ સારો હતો. એના વિચાર પણ સારા હતા. નાનું એવું પરંતુ પોતાનું કહી શકાય એવું ઘર હતું. ઘરમાં બે જણા જ હોય, ખર્ચો નીકળી જતો, પણ એમાં કોઈ પોતાની દીકરી પરણાવવા તૈયાર થતું નહોતું. રાજ ઘણી છોકરી જોવા ગયો હતો. થોડી પસંદ પણ આવી, પરંતુ પોતાના ટૂંકા પગારને કારણે ના સાંભળવા મળતી તો ક્યારેક પોતાનું નાનું ઘર કારણરૂપ રહેતું. હંસાબેન પણ થોડા ઉદાસ થઈ ગયા. પોતાના રૂડા રૂપાળા સુશીલ દીકરા માટે એક યોગ્ય કન્યા જોઈતી હતી, જે મળતી નહોતી. હવે તો રાજની ઉદાસી એના ચહેરા પર દેખાઈ આવતી હતી. જ્યારે પણ છોકરી જોવા જવાનું થાય એટલે રાજ બહાના આગળ ધરી ના પાડી દેતો, પણ હંસાબહેન કંઈ આટલા જલ્દી હારી જાય એ નહોતા. એકલ પંડે દીકરાને ઉછેર્યો હતો એટલે પરણાવવાની હામ તો હોય જ ને. આખરે નૈનાને જોવા ગયા અને બંનેએ એકબીજાને પસંદ કરી લીધા. નૈના મધ્ય વર્ગ કહી શકાય એવા પરિવારથી હતી. બીકોમ પછી પરિવારને મદદ કરવા નોકરી કરતી હતી. નૈનાએ પણ ઘણાને ના પાડીને રાજ પર પસંદગી મહોર મારી હતી, કારણ કે તેનું માનવું હતું કે છોકરો ગુણિયલ હોય તો બીજી વાતો ગૌણ છે. જેવી નૈનાની આ હા આવી કે રાજ વિચારતો રહી ગયો. રાજ બહુ ખુશ હતો, કેમ કે બંને પરિવારની આર્થિક સ્થિતિ સરખી કહી શકાય એમ હતું, જેથી વ્યવહારમાં અગવડ ન પડે. લગ્ન નક્કી કરતા પહેલા રાજે નૈના સાથે થોડી વાતચીત કરવા નક્કી કર્યું. મમ્મી પપ્પાના જણાવ્યા પ્રમાણે એકલા બગીચામાં મળ્યા. બંનેએ ઔપચારિક વાતો કરી, પછી મહત્વના મુદ્દા પર આવ્યા. રાજે પૂછ્યું, મેં ઘણી છોકરીઓ જોઈ, દરેકને ના પાડી, સાચું કહે જોઈ, તે શું જોયું મને હા પાડી? શું ગમ્યું મારામાં? નૈના નીચું જોઈ ગઈ, થોડું શરમાઈને બોલી, મને તમે ગમ્યા રાજ. રાજ અને નૈના એકબીજાની સામે જોતા રહ્યા અને મોહક સ્મિતની આપ લે કરી રહ્યા. તમારો ચહેરો સચ્ચાઈ દર્શાવે છે. તમારી આંખોમાં મને પોતીકો ભાવ દેખાય છે. શું હું સાચી છું રાજ?
મનમાં ને મનમાં હરખાઈ ઉઠ્યો. તેણે નૈનાની આંખોમાં ભવિષ્ય માટે ડર જોયો અને પોતાના માટે વિશ્વાસ પણ. નૈનાનો હાથ પોતાના હાથમાં લીધો અને હળવું સ્મિત આપ્યું. બસ, નૈનાને પોતાનો જવાબ મળી ગયો. રાજને સપનાની રાણી મળી ગઈ, જે પોતાને ચાહે છે, નહીં કે ઘર કે પૈસાને. તેણે પોતાના ઘરની પરિસ્થિતિ અને મા એ કરેલા જીવનમાં સંઘર્ષ પર જણાવી દીધા હતા. નૈનાએ સ્વેચ્છાએ લગ્ન પછી નોકરી ચાલુ રાખી. સાસુની જેમ મહેનત કરી ઘર ચલાવવા તૈયાર થઈ ગઈ. દરેક છોકરો પત્નીમાં માતાના ગુણો શોધતો હોય છે. રાજ નૈના સાથે જીવન ગાળવા તૈયાર થઈ ગયા. હંસાબેનના હર્ષનો કોઈ પાર ન રહ્યો. એના આંગણે સારો પ્રસંગ ઉજવાઈ રહ્યો હતો. દીકરી તો હતી નહીં, પરંતુ દીકરી અને વહુ બંને સાથે મળી ગઈ એમ સમજી હરખાઈ ઉઠ્યા. નૈના પણ નોકરી કરી મદદ કરવા માગે છે જાણીને અનહદ આનંદ ઉપજ્યો, કેમ કે પોતે જાણતા હતા કે મહેનત કરી ઘર ચલાવવું કેટલું કપરું કામ છે. રંગે ચંગે લગ્ન થઈ ગયા. હંસાબેન ખૂબ મહાલ્યા, પણ એની પાડોશી અને સહેલી મંગળા વગર થોડું અધૂરું લાગ્યું. લગ્નના એક અઠવાડિયા પછી મંગળા આવી હતી. 2 મહિના જાત્રાએ ગઈ હતી. ઘરે આવી નાહી ધોઈને મંગળા હંસાબેનના ઘરે ગઈ. હંસાબહેને તો મંગળાને ખુશી ખુશી આવકારી અને બોલી, લે મંગુ, હવે તો હુંય તારી જેમ સાસુ બની ગઈ હો. જો મારી દીકરી નૈના જેવી રૂપાળી છે એટલી જ સંસ્કારી અને સમજુ છે. નૈનાએ સાડીનો છેડો માથે ઓઢ્યો અને મંગળાને પગે પર પડી. સૌભાગ્યવતી ભવ, જાતો હું વહુ ચા બનાવ. જલ્દીથી કહીને મંગળાએ આદેશ આપ્યો. હા હો, હમણાં બનાવી આપું છું, કહેતી નૈના ઝાંઝર છમકાવતી રસોડામાં ચાલી ગઈ. હંસા, આમ હરખ પદુડી થામા, વહુને હું જ રહેવા દે, દીકરી કહી માથે ન ચડાવ, નહીં તો માથે હાથ દઈ રોવાનો વારો આવશે. આ મારી વહુ જો દીકરી દીકરી કરતી રહીને મારો દીકરો પોતાનો કરી લીધો. મને ઘરમાં રહેવા દેતી જ નથી. મારે દર દર ભટકવાનો વખત આવી ગયો છે. ક્યારેક જાત્રાના બહાને, ક્યારેક ફરવા જવાના બહાને, તો ક્યારેક સંબંધીના પ્રસંગમાં સાચવવાના બહાને ઘરની બહાર ધકેલી દે છે. આ ઉંમરે હવે કેટલું રખડવાનું? હું તો થાકી ગઈ છું.
મારી વહુ ભમરાળી ક્યાં જન્મનો બદલો વાળતી હશે? પણ હંસા, તું આમ ફોસલાઈ ન જતી. મંગુ, મારી સખી મંગુ, બંધ થા. તું તો ચાલુ જ થઈ ગઈ. તારું દુઃખ હું સમજી શકું, પરંતુ મારી નૈના હીરો છે, હીરો. મંગળા સંસેડાઈ ગઈ. ચા પીને જતી રહી. થોડા દિવસ પછી નૈનાએ ઓફિસ જવાનું ચાલુ કર્યું એટલે હંસાબહેન પાછા પહેલાની જેમ આખો દિવસ ઘરમાં પસાર કરી લેતા. બપોરના જમ્યા પછી મંગળા હંસાના ઘરે જતી અને અહીં તહીંની વાતો કર્યા કરતી. સવારે નૈના રસોઈ બનાવીને જતી, સાંજની રસોઈ હંસાબેન બનાવતા. દિવસભરના નાના મોટા કામ પણ તેઓ જ કરી લેતા. આજે તેમણે સાંજના જમવામાં ખીર રોટલી બનાવી, પરંતુ નૈનાની ઓફિસમાં 5 વાગ્યે એક સહકર્મચારીએ પુત્ર જન્મ નિમિત્ત ભારે નાસ્તો કરાવ્યો હતો એટલે ઘરે જમી શકી નહીં. રાજને જમાડતા બેસી ત્યાં જ પિયરથી ફોન આવ્યો. પછી રસોડું હંસાબેને સંભાળી લીધું. વાત પતાવી નૈના રસોડામાં આવી, પણ ત્યાં સુધીમાં રસોડું ઉકેલાઈ ગયું હતું. આખા દિવસની થાકેલી નૈના પથારીમાં પડ્યા ભેગી ઊંઘી ગઈ. સવારના રાબેતા મુજબ કામ કરી નૈના ચાલી ગઈ. રોજે વખાણ કરતા હંસાબેન આજે ચૂપ હતા. મંગળાએ ઘણું પૂછ્યું પણ કંઈ સાંભળવા ન મળ્યું. સાંજે રસોઈ બનાવતી વખતે થોડી અગવડ થઈ. મીઠાની બરણી જડતી નહોતી. ફ્રીજમાં ઢોળાયેલું દૂધ સાફ કર્યું. બધા સાથે જમ્યા, પણ હંસાબેનને રોજ જેટલો આનંદ ન મળ્યો. રોજ સવારે જલ્દી ઉઠતા હંસાબેન ઉઠ્યા નહીં. તેમને આજે સારું લાગતું નહોતું. નૈનાએ કહ્યું પણ ખરું કે ઓફિસથી રજા લઈ લે, પણ હંસાબેને ના પાડી. મંગળાને ખબર પડી એટલે તરત જ બરાડી ઉઠી. આમ રોજ રોજ ઢસરડા કરીશ તો માંદી જ પડીશ ને. તે તારા સમયમાં કામ કરી લીધું, હવે આરામ કર, બેસીને ખા, પણ તું વહુને બહુ લાડ લડાવે છે. સાંજે નૈના હોટલથી પાર્સલ લઈ આવી, પણ હંસાબેનને ભાવ્યું નહીં. બે કોળિયા ખાઈને ઉઠી ગયા. એમને એમ પોતે બીમાર છે તો નૈના કંઈક સારું બનાવશે. હદ તો ત્યારે થઈ જ્યારે બીજી બે રાતે પણ હોટેલના જ પડીકા ખાવા પડ્યા. વાત એમ બની કે નૈનાને આંગળીમાં વાગ્યું. જમણા હાથની બે આંગળીમાં ઓફિસના ડ્રોઅરમાં આવી ગઈ હતી. એટલું તો દુખ્યું કે ચીસ પાડી ઉઠી. ડોક્ટર પાસે જઈ આવી એટલે વાંધો નહોતો, પરંતુ રસોઈ બનાવી શકે એમ નહોતી. અહીં હંસાબેનનો તાવ વધ્યો, ઉપરથી બહારનું જમવાનું ભાવે નહીં.
મંગળા પોતાના ઘરની બનાવેલી રોટલી શાક લઈ આવી ત્યારે પેટ ભરીને જમી. બીજા દિવસે રાજે નૈનાને રજા લેવા કહ્યું, પરંતુ અર્જન્ટ મીટિંગ હોવાથી રજા ન લઈ શકી. એક અઠવાડિયા પછી હંસાબેન તાવમાંથી બેઠા થયા ત્યાં સુધી નૈના માટેનો પ્રેમ ઉડી ગયો. દીકરી લાગતી નૈના વહુ તરીકે પણ અકારી લાગતી હતી. રોજ રાતે નૈનાને રસોડું સાફ કરવા ટોકે, મીઠાની બરણી જગા પર જ રાખજે, તેલનો ડબ્બો વાપરતા આવડે છે કે નહીં, બધું તેલ તેલ કરી નાખે છે. તારે તો ઓફિસ ચાલ્યું જવાનું છે, મારે બધું સાફ કરવું પડે છે. મંદિર જેવા મારા ઘરને ઉકરડા જેવું બનાવી દીધું છે. નૈનાને શરૂઆતમાં હળવાશથી લીધું, પણ પછી થોડી દુખી રહેવા લાગી. થોડા દિવસ પછી રાજે નૈનાને પિયરમાં જમવાનું આમંત્રણ આવ્યું. હંસાબહેનને કામ ન કરવું પડે એટલે ઓફિસમાં પૂરા દિવસની રજા લઈ લીધી, પરંતુ હંસાબેન ગરજી ઉઠ્યા, પિયર માટે રજા મળે છે અને જાતે રસોઈ પણ બનાવશે. હું માંદી હતી ત્યારે મને કેટલાય ભાવતા ભોજન બન્યા હતા. ઘરમાં ઘરનું વાતાવરણ ડહોળાઈ ગયું હતું. રાજ પણ દુખી રહેતો હતો. તેને પોતાની સાથે કામ કરતા કરતા વયસ્ક કર્મચારીની વાત યાદ આવી ગઈ હતી. લગ્ન પછી સાસુઓના ઝઘડા થવા તો સામાન્ય છે, પરંતુ સગા દીકરાને પણ માં અકારી લાગે છે. પોતાની હાલત એવી થઈ હતી કે નૈના કે માં કોઈને પણ સમજાવી શકે તેમ નહોતો. આખરે હંસાબહેનને કહી દીધું, મારાથી ઘરનું કામ નથી થતું. નૈનાને કહી દે નોકરી છોડી ઘર સંભાળે અને હવે પરિવાર વધારવા કંઈક વિચારો. રાજ બોલ્યો, માં તું જાણે છે ને પરિવાર વધારવામાં આયોજન કરવું પડે છે. હજી તો મારા લગ્ન કરેલો ખર્ચ વાળ્યો છે. હમણાં નૈના નોકરી છોડે એ બરાબર નથી. નૈના પણ પરિવારમાં વધારવા ઈચ્છતી હતી, પણ પહેલા પૈસાની જોગવાઈ કરવા માંગતી હતી. બધું મંગળા કહે એમ જ થતું હતું. આજકાલથી વહુને છોકરા જણતા જોર પડે છે. તું જોજે તો ખરી, તારી કમાતી વહુ તને કેવી પૌત્ર સુખથી વંચિત રાખશે. પહેલા મા દીકરો કેવા પ્રેમથી રહેતા હતા. ભેગા મળીને જમતા, રાજના માથે હાથ ફેરવતા સૂઈ જતા. પરંતુ નૈનાના આવવાથી બધું બદલાઈ ગયું હતું. નૈના હવે સવારે રસોઈની સાથે કપડાં, વાસણ, ઝાડુ પોતા કરીને જતી, પરંતુ હંસાબેનનો પ્રેમ પ્રાપ્ત કરી શકી નહીં. ઉપરથી કામના વાંધા વચકા સાંભળતા મળતા. હવે મંગળા સાથે બેસીને સાસુ બનવાની સારી એવી તાલીમ લેતા. તેમણે કહ્યું કે વહુ હોશે સાંજે કામ કરે તો કહેવાનું, પહેલા મારી માટે ચા બનાવ, ચામાં સાકર વધુ કેમ નાખી, રસોઈ જલ્દી બનાવ, રોટલી ગરમ જ ખાવી છે, મારા પગ દબાવ, પછી બધી વાત કહીને ટોક્યા કરવાની.
એક જ દિવસ રાજે ખુશખબર આપ્યા. હંસાબહેન રાજીના રેડ થઈ ગયા. મંદિરમાં દીવો કરી પ્રભુનો પાડ માન્યો. મંગળાને સૌ પ્રથમ ખુશખબર આપ્યા. એ બોલી, ખબર છે સાચા છે કે ખોટા, જોજે તને ફોસલાવીને ખુશ ન કરે. ઠીક છે, પણ વરસી નહીં પડતી. વહુ પર જાત જાતના નખરા બંધ કરાવ. આ બધું આ અવસ્થામાં ન ચાલે. કંઈ સવારે જલ્દી ઘરકામ કરતી હોય તો કહે, આમ ભાગદોડ ન કરીશ, તું કામ છોડી દે અને શાંતિથી કામ કર. નૈનાને બધું અકારું લાગતું હતું. કામ સંભાળવાનું, જાતને સંભાળવાની, ઓફિસે ટાઈમ સંભાળવાનો, અકળાઈ ઉઠી હતી. રાજ સાથે વાત કરીને 8મા મહિનેથી રજા પર ઉતરવાનું નક્કી કરેલું. નૈના બહુ જ ગાંગી થઈ ગઈ હતી. ભૂલથી પણ એક જગા પર બેસે તો પણ મન ભમ્યા જ કરે. શાક સમારવાનું છે, દૂધ ચૂલા પર મૂક્યું છે, પેલી ફાઇલ સબમિટ નથી કરી, મેલનો રિપ્લાય પેન્ડિંગ છે. મનમાં ને મનમાં રડી ઉઠતી. મમ્મીને મળવાનું મન થઈ ઉઠતું, પણ જાતે જ મન મનાવતી કે થોડા સમયમાં જવાનું જ છે. આજે પણ ઝટઝટ તૈયાર થઈને ઓફિસ જવા નીકળી. હંસાબેને કહ્યું, ઊભી રહે, મને ઉપરના ખાનામાંથી રામાયણ કાઢી દે. નૈના ચોંકી ઉઠી. પોતાને છઠ્ઠો મહિનો ચાલુ હતો ને ઉપર ચડવાનું કહ્યું હતું. તે બોલી, હું મને મોડું થાય છે, સાંજે રાજ કાઢી આપશે. હંસાબેન તાડુક્યા, અરીસા સામે ટાઈલા ટપલા કરતી વખતે સમય મળે છે, આવા સમયે ગીતો સાંભળે છે. તે રામાયણ વાંચીશ તો તારા સંસ્કાર પડશે. બાળકમાં ઊભી છે, શું ઠોયાના જેમ કાઢી દે જલ્દી. નૈના ડરતા ટેબલ પર ચડી, રામાયણ કાઢી હળવેકથી નીચે ઉતરી. મનમાં હાશકારો થયો. પેટ પર વહાલથી હાથ ફેરવ્યો. પછી પર્સ ખંભે પર્સ લગાડી ઉતાવળે પગે ઉપડ્યા. ઓ માં! નૈના ઊંધી પડી ગઈ અને ચિલ્લાઈ ઉઠી. ઉંબરા પર ઠોકર લાગી અને ઉછળીને ઊંધે માથે પટકાઈ. આજુબાજુવાળાએ ભેગા કરી નૈનાને હોસ્પિટલ લઈ ગયા. રાજ પણ ત્યાં આવી પહોંચ્યો. તે ખૂબ જ ઉકળાઈ ઉઠ્યો હતો. આખી ઘટના જાણી ગરજી ઉઠ્યો, માં, શું કરી રહી છે આ બધું? રામાયણ હું તને રાતે આપત તો શું ફરક પડતો હતો? આખો દિવસ ભૂલ કાઢે છે નૈનાની. ગામની વહુ જેમ પિયરમાં પડી નથી રહેતી. એક પૈસા તારા હાથમાં આપે છે. પહેલા તું કેવી હતી? શું થઈ ગયું છે તને? ડોક્ટર આવીને કહી ગયા, નૈનાની તબિયત સારી છે, પરંતુ બચાવી શક્યા નથી.
બંને શૂન્ય થઈ ગયા. બંનેના હૃદય દ્રવી ઉઠ્યા. પણ આજ તો હકીકત હતી. નૈના આરામ કરવા ચાલી ગઈ પિયર. રાજ ઓફિસ ઉપડી ગયો. એકલા હંસાબહેન ઘરે આવ્યા. રોજે એકલા રહેવા ટેવાયેલા, પરંતુ આજે ઘર ખૂબ જ ખાલીખમ અને સૂનું સૂનું લાગ્યું. પોતાના શ્વાસના પડઘા પણ સંભળાતા હતા. મંદિર સામે બેસી છૂટા મને રોઈ પડ્યા. થોડી વાર દરવાજે ટકોરા પડ્યા. સામે મંગળાને જોઈ હંસાબેન બોલ્યા, મારી તબિયત ઠીક નથી, પછી મળીશું. કહીને તરત જ દરવાજો ધડામ કરતો બંધ કરી દીધો. મિત્રો, આપણે આ વાતને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તમને કેવી લાગી એ તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જણાવશું. તમારી એક એક કોમેન્ટથી અમને મોટિવેશન મળે છે. તો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો અને મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને અવનવી કહાનીઓ સાંભળવા મળતી રહે. તો ચાલો ફરી મળીએ એક વાર નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર, જય શ્રી રામ.